ધાંગધ્રા શહેરમાં ફાયરિંગની ઘટના સામે આવી. યુવક ઉપર અજાણ્યા શખ્સે કર્યું ફાયરિંગ. જિલ્લા પોલીસ વડા સહિત કાફલો ઘટના સ્થળે દોડી ગયો. તપાસનો ધમધમાટ શરૂ. સૂત્રોને આધારે મળતી માહિતી મુજબ, સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેરના જૂની ખારાવાડમાં આવેલ નાગા બાવાની વાવની સામેના વિસ્તારમાં રાત્રિના સમયે અજાણ્યા શખ્સ દ્વારા યુવક ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. ફાયરિંગની ઘટના બનતા જિલ્લા પોલીસ વડા સહિત સ્થાનિક પોલીસ કાફલો દોડી ગયો હતો. પ્રાથમિક વિગતમાં યુવક પર ફાયરિંગ થતા ઈજા પહોંચતા પ્રાથમિક સારવાર અર્થે સ્થાનિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યાંથી વધુ સારવાર અર્થે અમદાવાદ હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો. યુવક જૂની ખારાવાડ વિસ્તારના ચરમાળિયા મંદિર પાસે શાહરૂખ ફતેહ મોહમ્મદ કાજડિયા, ઉંમર વર્ષ 24 નામનો હોવાનું સામે આવ્યું. ફાયરિંગની ઘટના બનતા સ્થાનિક પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત સાથે તપાસનો ધમધમાટ શરૂ કરેલ. હાલ તો અજાણ્યા શખ્સો દ્વારા યુવક ઉપર શા માટે ફાયરિંગ કરી જીવલેણ હુમલો કરવામાં આવ્યો તે સહિત વિવિધ દિશાઓમાં પોલીસ દ્વારા તપાસ હાથ ધરેલ.